જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. પ્રભુ નંદકુમારો મેં સ્વામીની વૃષભાનુજા કૃતાર્થમ કૃતાર્થમ ન સંશય. દેશ વિદેશમાં વસતા મારા વલ્લભના લાડીલા સર્વે વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. હવે વાલા વૈષ્ણવો, આજે આપણે કમલી જે કૃષ્ણ ભક્ત હતી તેની વાર્તાનો ભાવ જોઈએ. આ પુષ્ટિ પ્રસંગ ખૂબ જ વાલા વૈષ્ણવ ભાવભાઈ છે, વચ્ચેથી સ્કીપ ન કરતા અને ખૂબ જ સરસ મજાનો છે, તો શાંતિથી સાંભળજો વાલા વૈષ્ણવો, ખૂબ સરસ છે. કમલી એ કૃષ્ણની ભક્ત હતી. કૃષ્ણ તેમની ભક્તિથી ખૂબ ખુશ હતા. સ્વપ્નમાં કૃષ્ણ જે પણ ભોજનની માંગણી કરતા ને તે કમલી પ્રસાદ રૂપે ધરાવતી. એટલે વાલા વૈષ્ણવ, કૃષ્ણને કંઈ પણ ખાવાની ઈચ્છા થાય તો તો કમલીને સ્વપ્નમાં કહેતા હતા ને એ પ્રમાણે ભોજન પણ કમલી બનાવતી હતી. કૃષ્ણ પણ પ્રસાદ ખુશી ખુશીથી આરોગતા હતા અને કમલી પણ ખૂબ ખુશ થતી. કમલી રોજ દૂધનો પ્રસાદ ધરાવે અને કૃષ્ણ છે પ્રેમથી પ્રસાદ આરોગતા. હવે કમલીને એક ગાય હતી. રોજ સવારે ગાયને દોહીને દૂધ આપવા જાય તે પહેલાં કૃષ્ણ માટે પ્રસાદ રૂપે દૂધ અલગ રાખે અને દૂધ આપીને આવે અને રસ્તામાં ભગવાન માટે રાખેલ દૂધમાં નદીમાંથી પાણી ઉમેરીને મંદિરે ભગવાનનું દૂધ ધરાવે. ત્યારે કહે, હે કૃષ્ણ, તું તો જાણે જ છે આટલું ભારે દૂધ તને પચવામાં ભારે ન પડે, તેથી થોડું પાણી ભેળવીને લાવી છું. જો વાલા વૈષ્ણવ, કમલીનો ભાવ જુઓ, કે છે કૃષ્ણના દૂધમાં આપણે પાણી ન નાખીએ, પરંતુ એ તો નદીનું પાણી નાખતી હતી અને કહેતી હતી કે દૂધ વધારે ભારે હોય છે એટલે થોડું પાણી નાખવાથી હલકું થઈ જાય, એટલે કૃષ્ણ તને પાચનમાં વાંધો ન આવે, એમ કરીને કમલી છે એ દૂધમાં પાણી ભેળવતી હતી. ભગવાન પણ ખુશી ખુશી દૂધ આરોગે. આ કમલીનો રોજનો નિયમ હતો. દરરોજ નદીમાંથી પાણી ભરી અને કૃષ્ણને દૂધમાં નાખીને ધરાવતી હતી. હવે ધીમે ધીમે કમલીને દૂધના રૂપિયામાંથી ફક્ત ગાયના ચારા માટે જ નિર્વાહ થતો અને પોતાના ભરણ પોષણ માટે રૂપિયા ઘટતા, તો પણ કમલીએ રોજનો નિયમ અડગ રાખ્યો જ હતો. એક દિવસ નદીમાંથી દૂધમાં પાણી ભેળવવામાં પાણી સાથે માછલી આવી ગઈ અને દૂધ ધરાવવા ગયેલ કમલીએ પૂજારીને દૂધનો લોટો આપતા પૂજારીનું ધ્યાન લોટમાં તરતી માછલી પર જ ગયું અને ખૂબ પૂજારી ગુસ્સે થયો અને સાથે કમલીને લોટો પાછો આપ્યો અને ગુસ્સા સાથે કહ્યું કે કાનાને ભોગમાં માછલી ધરાવે છે, કાનો શું માછલીવાળું દૂધ આરોગે, એમ કહી ગુસ્સો કરવા લાગ્યો. આજ પછી તારે મંદિરમાં પગ મૂકવાનો જરૂર નથી. કમલી તો રોતા રોતા દૂધના લોટામાં જોયે તો માછલી તરતી હતી અને એને ભૂલ સમજાઈ ગઈ, પરંતુ શું કરે, કૃષ્ણ માટે તેને હતું કે વધારે દૂધ ઘાટું હશે તો કૃષ્ણને પચવામાં ભારે પડશે અને માછલી ગઈ પાણીમાં સાથે તે તેનું ધ્યાન ન રહ્યું. હવે તેણે તો કમલીએ ભગવાનની માફી માંગી, પાછા પગે મંદિરની બહાર આવી. ઘરે આવતા નદીમાં માછલીને પધરાવી આવી અને લોટો મૂકીને ખૂબ રડી પડી અને રડતા રડતા કહેવા લાગી, કૃષ્ણ તું કાંઈ ન બોલ્યો? પૂજારીએ મને કેટ કેટલું સંભળાવ્યું? તું તો રોજ તારી ઈચ્છા પ્રમાણે ભોજનની માંગણી કરીશ. મારા હાથનું દૂધ તો રોજ આરોગે છે, આ તે મારા હાથનું દૂધ આરોગ્ય નથી તો હું પણ એક પણ અન્નનો દાણો મોઢામાં નહીં મૂકું. આમ ને આમ સાંજ પડી ગઈ. જો વાલા વૈષ્ણવ, કૃષ્ણ પાછળ એની પ્રીતિ જો કમલીને કે મારા દૂધ વિના કૃષ્ણ રહીએ તો હું પણ અન્નનો એક મોઢામાં દાણો નહીં નાખું. અને સાંજ સુધી તે પણ કમલી ભૂખી રહી ગઈ.
હવે કમલી દુઃખી મને રડતા રડતા કૃષ્ણને ફરિયાદ કરી રહી હતી. તે સમયે તેના કાને એક અવાજ પડ્યો. માં કમલીએ તો ઝૂંપડીની બહાર આવીને જોયું તો એક થાકેલ બાળક ઊભો હતો. કમલીને જોતા જ બોલ્યો કે માં, વ્રજવાસી છું, મને ખૂબ જ ભૂખ લાગી છે. કમલી તો ભીની આંખે ફાટેલી ચૂંદડી અને કોરી કરતા બોલી કે આવ બેટા, શું ખાવું છે? હમણાં જ બનાવી આપું. બાળક બોલ્યા, માં, ક્યારે તું બનાવીશ અને ક્યારે હું ખાઈશ? મને તો દૂધ જ આપી દે, ખૂબ ભૂખ લાગી છે. કમલીની આંખો તો ભીની થઈ ગઈ. ફરી આંખો કોરી કરતા બોલી, દૂધ તો છે પણ સવારનું, થોડી વાર રાહ જો, હમણાં એક ગાય દોઈને તાજું દૂધ આપું છું. બાળક ઉતાવળે બોલ્યો, માં, સવારનો ભૂખ્યો છું, તે દૂધને ગાળીને આપી દે, નહીં તો ભૂખને લીધે તો હું મરી જઈશ. કમલી તો દૂધને ગાળીને આપી દીધું. બાળક દૂધનો લોટો પીને બોલ્યો, કેટલું મીઠું દૂધ છે માં, તું તો અનેક બહાના બતાવી રહી હતી. હવે મને ખૂબ ઊંઘ પણ આવે છે, તો હું જાઉં છું, સૂઈ જાઉં છું. અને ત્યાં બાળકે લંબાવ્યું કમલીના ઝૂંપડામાં જ. કમલી તો આખા દિવસનો થાક અને પૂજારીજીના શબ્દો અને કૃષ્ણ ભૂખ્યો છે તેને લીધે દુઃખી થઈ હતી અને એને દુઃખને લીધે થાકીને સૂતેલા બાળકને પોતાની ફાટેલી ચૂંદડી ઓઢાડીને સૂઈ જાય છે. કમલી પણ સૂઈ જાય છે અને બાળક પણ સૂઈ જાય છે. હવે જો રાતના સપનામાં કૃષ્ણ ભગવાન તેની સામે દેખાયા. માં, મને ભૂખ્યો મારીશ? પૂજારીની વાતો સાંભળીને રિસાઈને પોતે તો એક અન્નનો દાણો ન મોંમાં નાખ્યો અને મને દૂધ પીવડાવવાનું કહે છે. મેં તો તારે ઘેર આવીને દૂધ પણ પી લીધું, હવે તું પણ તારી હઠ છોડીને કંઈક ખાઈ લે. હું રોજ તારા દૂધની આ રાહ જોઉં છું, તેનાથી જ સંતોષ થાય છે, તેથી તે નિયમ ના તોડતી. જો વાલા વૈષ્ણવ, કૃષ્ણએ સપનામાં કહ્યું કે હું તારા ઘરે આવીને દૂધ પી ગયો, હવે તું પણ જમી લે છે અને દરરોજ દૂધનો નિયમ તું ન તોડતી. ઝટકા સાથે કમલી તો ઉઠીને જુએ છો તો ઝૂંપડીમાંથી બાળક તો હાજર જ હોતો નથી. કમલીએ બે રોટલા બનાવ્યા અને કૃષ્ણને પ્રસાદ રૂપે ધરાવ્યા અને પોતે ભોજન કર્યું. સવાર થયુંને જોયું તો ઝૂંપડીમાં કૃષ્ણનું પીતાંબર હતું અને કમલીની ફાટેલી ઓઢણી કૃષ્ણ લઈ ગયા હતા. જો વાલા વૈષ્ણવ, આ ભાવ જો કે કમલીની ઓઢણી લઈને ઉતાવળમાં ભાગી ગયા. હવે મંદિરના દ્વાર ખોલતા પૂજારીએ જોયું કે કૃષ્ણનું પીતાંબર નથી, તેને બદલે આ ફાટેલી ઓઢણી ઓઢેલી છે. પૂજારી બોલ્યા, કાના, ફરી કોઈ લીલા કરી આવ્યા લાગો છો. કમલી સવારમાં હાથમાં દૂધનો લોટો અને કૃષ્ણનું પીતાંબર લઈને આવી. પૂજારીને કહ્યું કે કૃષ્ણ મારી ફાટેલી ઓઢણી લઈ આવ્યા અને ચતુરાઈથી તેનું પીતાંબર મારે ઘેર છોડી આવ્યા છે. તમે કાલે મને અહીંથી કાઢી મૂકીને ભૂખ્યો કૃષ્ણ તો સાંજે મારે ઘેર દૂધ પીવા આવ્યો હતો. આટલું સાંભળતા જ પૂજારીજી કમલીના પગમાં પડી પગમાં પડી અને બોલ્યા કે આ મેં શું કર્યું? ભક્તને ભગવાનની વચન આવી અને મેં તેને આમ કર્યું, માં મને માફ કરી દે. એમ કહીને પૂજારી પણ પશ્ચાતાપ કરવા લાગ્યો કે આટલો કૃષ્ણ અને કમલીનો સંબંધ હતો અને મેં આ શું કર્યું?
કૃષ્ણ ધીમેથી હસતા બોલ્યા કે માં, તું શું જાણે, તારી પ્રેમથી ભરેલી ઓઢણીમાં જે સુખ છે ને તે પીતાંબરમાં ક્યાં છે? જો વાલા વૈષ્ણવ, એટલે કે પ્રેમ ભરી તારી ચૂંદડી મને ખૂબ જ સુખ આપે છે, એટલું સુખ પીતાંબરમાં પણ નથી. તો સંબંધ પ્રેમનો કોઈ પણ હોય, પાસવર્ડ એક જ છે વાલા, વિશ્વાસ. જેને વધારે વિશ્વાસ હોય છે એ વિશ્વાસને આગળ વધી જાય છે. એટલે જ એક ધોળમાં પણ કહેવાય છે કે ઓ વિશ્વપતિ તારા વિશ્વાસે મારું ચાલે જીવન દોર. એટલે ફક્ત એક દ્રઢ વિશ્વાસ હોય તો કૃષ્ણ દોડતા આવે છે. આ કમલીના અને કૃષ્ણના પ્રેમની તાકાત છે. તો કમલી જેવી સામાન્ય સ્ત્રી છે એ દરરોજ દૂધને કૃષ્ણને દૂધ ધરતી હતી અને તેના ભાવના ભૂખીએ કૃષ્ણ દોડીને દૂધ પીતા હતા. તો આવી કમલી જેવી ભાવવાહી વાર્તા કહેવામાં મારા વાલા વૈષ્ણવો કંઈ ભૂલ રહી ગઈ હોય તો પુષ્ટિરસની દાસીને માફ કરી દેજો. સર્વે વાલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ, જય જય શ્રી ગોકુલેશ.